અધ્યાપક સહાયક દિવ્યાંગ ડ્રાઇવ બે હજાર પચીસ છવ્વીસ ગ્રાન્ટેડ કોલેજોમાં ભરતી. ફ્રી મટીરિયલ અને શૈક્ષણિક અપડેટ માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી દ્વારા બિન સરકારી અનુદાનિત કોલેજોમાં વિનયન, વાણિજ્ય, સાયન્સ, હોમ સાયન્સ વગેરે વિદ્યા શાખાઓમાં અધ્યાપક સહાયકની કેન્દ્રીયકૃત ભરતી પ્રક્રિયા બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. આમાં દિવ્યાંગ ઉમેદવારો માટે કુલ બસો સોળ જગ્યાઓ છે. આ ભરતી પ્રક્રિયાની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. અરજી માટેની તારીખ ચોવીસ છ બે હજાર પચીસથી આઠ સાત બે હજાર પચીસ. આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો આમાં arts, commerce, science, home science, journalism અને લો, તેમાં લાયકાત આ પ્રમાણે છે. માસ્ટર ડિગ્રી તેમાં મિનિમમ પચાસ ટકા હોવા જરૂરી છે. તેવી જ રીતે નેટની પરીક્ષા ક્વોલિફાય કરેલી હોવી જોઈએ અથવા જીસેટ અથવા પીએચડી હોવું જોઈએ. દિવ્યાંગતા માટે આમાં આ પ્રમાણે સૂચના આપવામાં આવેલી છે. સરકારશ્રીના નિયમ અનુસાર ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા ઉમેદવાર તે આમાં અરજી કરી શકે છે. આ ઉપરાંત અન્ય સૂચના પણ આ પ્રમાણે દર્શાવવામાં આવેલી છે. બીએડ કોલેજો તેના માટેની લાયકાત માસ્ટર ડિગ્રી જે તે વિષયમાં તેમાં પચાસ ટકા મિનિમમ જરૂરી છે. એમએડ તેમાં પચાસ ટકા જરૂરી છે અને એજ્યુકેશનમાં નેટ અથવા જીસેટ અથવા પીએચડી જરૂરી છે. તેવી જ રીતે બીઆરએસ કોલેજ તેમાં રૂરલ એક્સટેન્શન વિષયની જગ્યા માટેની લાયકાત. આમાં દિવ્યાંગતાની જુદી જુદી કેટેગરી આપવામાં આવેલી છે. Category A, B, C, D અને ઈ દરેકની વિગતવાર સૂચના અહીં જોઈ શકો છો. આમાં પગાર ધોરણ શું હોય છે? તો આમાં પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગાર બાવન હજાર મળવાપાત્ર છે અને પાંચ વર્ષ બાદ જે તે સમયના પગાર ધોરણ પ્રમાણે ફૂલ પગાર મળવાપાત્ર છે.
આ ભરતી પ્રક્રિયામાં માર્કિંગ સ્કીમ શું છે તેના વિશે જોઈએ તો આમાં અરજી શોર્ટ લિસ્ટિંગ કરવા માટે ક્રાઇટેરિયા આપવામાં આવેલા છે. આ ક્રાઇટેરિયાના આધારે ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. તો આ શોર્ટ લિસ્ટિંગ માટેના ક્રાઇટેરિયા આ પ્રમાણે છે. નંબર એક, ગ્રેજ્યુએશન. ગ્રેજ્યુએશન માટે આ રીતે અલગ અલગ માર્ક્સ મળવાપાત્ર છે. એંસી કે તેથી વધુ ટકા તો તેના માટે એકવીસ માર્ક્સ છે. ત્યારબાદ અહીં દર્શાવ્યા પ્રમાણે અનુક્રમે ઓગણીસ, સોળ અને દસ માર્ક્સ મળવાપાત્ર છે ટકાવારીના આધારે. તેવી જ રીતે પોસ્ટ ગ્રેજ્યુએશન અનુસ્નાતક તો તેમાં જુદા જુદા માર્ક્સ અહીં દર્શાવેલા છે તે પ્રમાણે પચીસ, ત્રેવીસ અને વીસ માર્ક્સ ટકાવારીના આધારે મળવાપાત્ર છે. એમફિલ તો તેમાં પણ સાત અને પાંચ ટકાવારી પ્રમાણે માર્ક્સ મળવાપાત્ર છે. નંબર ચાર, પીએચડી. પીએચડી ઉમેદવાર તો તેમને પચીસ માર્ક્સ મળવાપાત્ર છે. નેટ વિથ જેઆરએફ તો તેમાં દસ માર્ક્સ મળવાપાત્ર છે. નેટ આઠ માર્ક્સ અને જીસેટ પાંચ માર્ક્સ. ત્યાર પછી research publications, peer review journal અથવા યુજીસી લિસ્ટેડ જર્નલ, દરેક પબ્લિકેશન માટે બે માર્ક્સ મળવાપાત્ર છે. મહત્તમ છ માર્ક્સ મળવાપાત્ર છે. ત્યાર પછી ટીચિંગ અથવા પોસ્ટ ડોક્ટરલ તેનો અનુભવ, દરેક વર્ષ માટે બે માર્ક્સ મળવાપાત્ર છે. મહત્તમ દસ માર્ક્સ મળવાપાત્ર છે. ત્યાર પછી અવોર્ડ્સ ઇન્ટરનેશનલ અથવા નેશનલ તેના ત્રણ માર્ક્સ, સ્ટેટ લેવલ અવોર્ડ્સ તેના બે માર્ક્સ મળવાપાત્ર છે. મહત્ત્વની નોંધ આ પ્રમાણે છે. એમફિલ અને પીએચડી બંને હોય તો તેમાં મહત્તમ પચીસ માર્ક્સ મળવાપાત્ર રહેશે. જેઆરએફ, નેટ અને સેટ આ ત્રણેય હોય તો તેમાં મહત્તમ દસ માર્ક્સ મળવાપાત્ર રહેશે અને એવોર્ડ કેટેગરીમાં મહત્તમ ત્રણ માર્ક્સ મળવાપાત્ર રહેશે.
તો આ રીતે કુલ સ્કોર, એકેડમિક સ્કોર ચોર્યાસી, રિસર્ચ પબ્લિકેશન છ, ટીચિંગ એક્સપિરિયન્સ દસ, એ રીતે કુલ સો સ્કોર થશે. મિનિમમ કટ ઓફ, તો આમાં ઉમેદવારી નોંધાવવા માટે મિનિમમ કટ ઓફ પિસ્તાલીસ થવું જરૂરી છે. યુજી અને પીજી ટકાવારીની ગણતરી માટે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. ઉમેદવારે સ્નાતક અને અનુસ્નાતક તેની માર્કશીટમાં સીજીપીએમાંથી ટકાવારીમાં રૂપાંતરિત કરેલા ટકા ધ્યાને લેવાના રહેશે. જો આવી ટકાવારી દર્શાવેલી ન હોય તો જે ગુણ છે તેના આધારે ટકાવારી ધ્યાનમાં લેવાની રહેશે. સીજીપીએમાંથી ટકાવારીમાં રૂપાંતરિત કરેલ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઇન્ટરવ્યૂ પાત્ર ઉમેદવારોની સંખ્યા આ પ્રમાણે રહેશે. એક જગ્યા તેની સામે છ ઉમેદવાર, બે જગ્યા તો આઠ ઉમેદવાર, ત્રણ જગ્યાની સામે દસ ઉમેદવાર અને ચાર કે તેથી વધુ માટે ત્રણ ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. બીજા રાઉન્ડ માટે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. ખાસ કિસ્સામાં જો કોલેજે બીજા રાઉન્ડ માટે જવાનું થાય તો તેના માટે આ સૂચના છે. પ્રથમ રાઉન્ડમાં જે તે સંસ્થામાં ઉમેદવાર ગેરહાજર રહેલ હોય કે પસંદગીનો અસ્વીકાર કરેલ હોય તો આ ઉમેદવારને આ સંસ્થાના બીજા રાઉન્ડમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. અરજી ફી કેટલી છે? તો આમાં ઓનલાઈન અરજી ફી રૂપિયા પાંચસો ભરવાની રહેશે. અરજી માટેની વેબસાઇટ કઈ છે? તો અરજી માટેની ઓફિશિયલ વેબસાઇટ અહીં દર્શાવેલી છે, તેના પર અરજી કરવાની છે. આમાં ખાલી જગ્યાઓની વિગત કઈ છે? તો ખાલી જગ્યાની વિગત અહીં કોષ્ટકમાં દર્શાવેલી છે. વિષયવાર દિવ્યાંગતાની કેટેગરી પ્રમાણે ખાલી જગ્યાઓની વિગત વિષયવાર અહીં જોઈ શકાય છે. એ, બી, સી અને ડી અને ઈ, આ રીતે જુદી જુદી દિવ્યાંગતાના આધારે કેટેગરી અહીં જોઈ શકાય છે અને તેની ખાલી જગ્યાઓ.
આ ભરતી પ્રક્રિયા માટેના હેલ્પલાઇન નંબર. આ વિડીયો દ્વારા અધ્યાપક સહાયક દિવ્યાંગ ડ્રાઈવ બે હજાર પચીસ છવ્વીસ તેની ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.